તાજેતરમાં ભરૂચ નગરપાલિકા અને પોલીસે સંયુક્ત ઓપરેશનમાં ભરૂચને દબાણ મુક્ત કરી ટ્રાફિકની સમસ્યા હલ કરી હતી. કમનસીબે માત્ર 4 દિવસમાં અધિકારી અને પદાધિકારીઓની શોમેનશીપ કમજોર પડી જતા ભરૂચના રસ્તાઓ પર લારીઓ અને રેકડીનું સામ્રાજ્ય ફરી જોવા મળ્યું હતું. ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાને બદતર બનાવી મુખ્ય રસ્તા પર અડીંગો જમાવનાર લારી ગલ્લાવાળાઓ સામે તંત્રએ લાલ આંખ કરી કોઈની પણ સહેસરમ અને દબાણને વશ ન થઈ દબાણો દૂર કરવાની જાહેરાત કરી મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. ઉત્તરાયણ પૂર્વે શરૂ કરાયેલી દબાણ ઝુંબેશની પ્રાથમિક તબક્કામાં અસરકારકતા જોવા મળી હતી અને ભરૂચના રસ્તા અસલમાં સાંકડા નહીં પરંતુ પહોળા છે તેનો પહેલીવાર નગરજનોને નજારો પણ જોવા મળ્યો હતો. ભરૂચના સેવાશ્રમ રોડને એક તરફનો આખો માર્ગ શાક માર્કેટમાં તબદીલ થયો હતો, જેને ક્લિયર કરાવી પાલિકા અને પોલીસે વાહવાહી લૂંટી હતી. અચાનક એવું તો શું થયું કે શનિવારે સાંજે તંત્રની કડકાઈ અભરાઈ ઉપર ચઢાવી દેવાઈ હતી? જે કામગીરી માટે સરકારી બાબુએ અને પદાધિકારીઓએ પોતાની વાહ વાહ કરાવી હતી તે દબાણ રાતોરાત પાછા આવી ગયા હતા. કેટલાક લોકો પરત ફરેલા દબાણને રાજકારણનો હસ્તક્ષેપ તો કેટલાક લાભની વાત તરીકે જોઈ રહ્યા છે. હકીકત ગમે તે હોય પણ ભરૂચવાસીઓએ ફરી સાંકડા રસ્તા, ટ્રાફિકની સમસ્યા અને રેકડીવાળાઓની દાદાગીરીનો ભોગ બનવું પડશે તે હાલના તબક્કે વરવી વાસ્તવિકતા નજરે પડી રહી છે.